શ્વાસ, મનમાં સ્વતંત્રતા અને હૃદયમાં વિશ્વાસ. ચાલો કરીએ પ્રજાસત્તાક દિન પર રાષ્ટ્રને સલામ. અહીં ઉપસ્થિત સર્વને મારા ગુડ મોર્નિંગ. મારું નામ મકવાણા જાગુ છે. હું હાલ શિક્ષકની તાલીમ છે એ મેળવી રહી છું ડૉક્ટર સુભાષ કોલેજમાંથી, જુનાગઢ. આજે હું તમને ગણતંત્ર દિવસ વિશે થોડીક માહિતી આપીશ. 26 જાન્યુઆરીના રોજ આપણે ગણતંત્ર દિવસ છે તે ઉજવી રહ્યા છીએ, કારણ કે આજના દિવસે આપણું બંધારણ છે તે અમલમાં આવ્યું હતું અને તેથી 26 જાન્યુઆરી 1950ના રોજ આપણા દેશને ગણતંત્ર દેશ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો. હવે વાત એ થાય કે ગણતંત્ર એટલે શું અને ગણતંત્રનો અર્થ શું થાય છે? તો ગણતંત્ર એટલે જનતા દ્વારા જનતા માટે શાસન. 26 જાન્યુઆરી 1950ના રોજ આપણો બંધારણ છે તે લાગુ કરવામાં આવ્યું ત્યારે તેમાં જે નિર્માણ છે તેમાં ડૉક્ટર ભીમરાવ આંબેડકર છે તેની અધ્યક્ષતામાં 2 વર્ષ 11 મહિના અને 18 દિવસે તે પૂર્ણ કરવામાં આવ્યું હતું અને 26 જાન્યુઆરી 1950ના રોજ તે લાગુ કરવામાં આવ્યું. ત્યારે તેમાં 395 લેખ હતા, 8 અનુસૂચિ હતી. આ બંધારણ છે તે 22 ભાગમાં વિભાજિત કરવામાં આવ્યું હતું. અને ત્યારબાદ જ્યારે આપણે અત્યારે વાત થઈ કે બંધારણ લાગુ કરવામાં આવ્યું એટલે 26 જાન્યુઆરી છે આપણે મનાવી રહ્યા છીએ, પણ આની પહેલાં પણ 26 જાન્યુઆરીનું એટલું જ મહત્વ ગણવામાં આવતું હતું, કારણ કે રાષ્ટ્રને સ્વતંત્રતા મળ્યા પહેલાં પણ જ્યારે ભારત રાષ્ટ્રીય કોંગ્રેસ જે અધિવેશન છે એ પંડિત જવાહરલાલ નહેરુની અધ્યક્ષતામાં 1929માં યોજાયું હતું. તેમાં એવી જાહેરાત કરવામાં આવી હતી કે જો 26 જાન્યુઆરી 1930 સુધીમાં ભારતને ઉપનિવેશનનું પદ નહીં આપવામાં આવે તો ભારત પોતાને સ્વતંત્ર બનાવશે. અને આ વાતની જાણ હોવા છતાં જ્યારે બ્રિટિશ સરકારે કંઈ કર્યું નહીં ત્યારે ભારત કોંગ્રેસ અધિવેશન છે તેણે નક્કી કર્યું કે ભારત પોતાને સંપૂર્ણ ગણતંત્ર બનાવશે અને આઝાદી માટેના આંદોલનો છે તે શરૂ કરવામાં આવ્યા હતા. અને આપણને જ્યારે આઝાદી મળી ગઈ ત્યાર પછી 26 જાન્યુઆરી 1950ના રોજ બંધારણ છે તે લાગુ કરવામાં આવ્યું અને આજના દિવસને ગણતંત્ર દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો. તો આવી રીતે આપણે આજે પ્રજાસત્તાક દિન છે તે મનાવી રહ્યા છીએ. હવે આ વાત થઈ કે પ્રજાસત્તાક દિવસની, પણ અહીં ઉપસ્થિત સર્વે વાલીને જોઈને મને એક વાત યાદ આવે છે કે તમારા બાળકો માટે શિક્ષણ કેટલું જરૂરી છે. તો હું તમને બે લાઈન કહેવા માંગીશ કે વિદ્યા વિના મતિ ગઈ, મતિ વિના નીતિ ગઈ, નીતિ વિના ગતિ ગઈ, ગતિ વિના સંપત્તિ ગઈ. તો આટલો બધો અનર્થ વિદ્યા વિના થયો. તો વિદ્યા છે તે, વિદ્યા એટલે કે શિક્ષણ. શિક્ષણ તમારા બાળકો માટે કેટલું જરૂરી છે. તમારા બાળકોને જો દરેક પરિસ્થિતિમાં, દરેક મુશ્કેલીમાં, દરેક સમસ્યામાંથી બહાર લાવવા હોય તો તેને શિક્ષણ અપાવો. શિક્ષણથી શ્રેષ્ઠ બીજું કંઈ જ નથી.
અત્યારનો વર્તમાન ઘાયલ છે. ઈર્ષ્યાવૃત્તિથી, બેકારીથી, ભૂખમરાથી, અદેખાઈથી, એકબીજાને નીચા બતાવવાની વૃત્તિથી, આતંકવાદથી, ભ્રષ્ટાચારથી, સ્ત્રી ભ્રૂણ હત્યાથી. એવી રીતે આ ઘાયલ વર્તમાનને જો તંદુરસ્ત સમાજમાં આપણે બનાવવો હોય તંદુરસ્ત સમાજ, તો એમાં શિક્ષણ સર્વશ્રેષ્ઠ એક ઉપચાર છે. અને ત્યારબાદ હું મારા વાણીને વિરામ આપતા ફક્ત એક તમને દ્રષ્ટાંત આપીશ કે એક શિક્ષકે પરીક્ષામાં વિદ્યાર્થીઓને પ્રશ્ન પૂછ્યો કે જો લાખો બેંક છે, એમાંથી લાખોની ચોરી થઈ જાય છે, છતાં દોરીથી બાંધેલી પેન ત્યાંની ત્યાં જ રહી જાય છે, આ વાક્ય પર ભાવાર્થ લખો. તો એક વિદ્યાર્થીએ ખૂબ સરસ જવાબ આપ્યો કે સાહેબ, લક્ષ્મીની ચોરી થઈ શકે છે પણ સરસ્વતીની નહીં, માટે તમારા બાળકોને પહેલા શિક્ષિત બનાવો, પછી ધનવાન. અસ્તુ, જય હિન્દ, જય ભારત.